સુરત જિલ્લાના કામરેજ નજીક એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સિનિયર ક્લાર્ક અને એક લેબર કોન્ટ્રાક્ટરને સિત્તેર હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ લાંચ કોમર્શિયલ વીજ કનેક્શનની કાર્યવાહી કરવાના બદલામાં માંગવામાં આવી હતી. એક જાગૃત નાગરિકે પોતાની જમીન ઉપર કોમર્શિયલ વીજ કનેક્શન મેળવવા માટે DGVCL ની કઠોળ સબ ડિવિઝનલ કચેરીમાં અરજી કરી હતી. વીજ મીટર લગાડવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે સિનિયર ક્લાર્ક સંતોષભાઈ સોનવણે ફરિયાદી પાસે સિત્તેર હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કર્યો. ફરિયાદી આ આધારે એસીબીએ ગ્રામ્ય યુનિટ દ્વારા લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું. ત્રણ બાર બે હજાર પચીસના રોજ કામરેજ ટોલનાકા બાજુમાં આવેલી સ્વાગત નર્સરી ખાતે લાંચની રકમ સ્વીકારવાનો સમય નક્કી થયો. છટકા દરમિયાન ક્લાર્ક સંતોષ સોનવણે પોતે લાંચ લેવાનો બદલે તેનો સાથીદાર અને લેબર કોન્ટ્રાક્ટર ભરત સાવલિયાને રકમ લેવા મોકલ્યો. આરોપી ભરત સાવલિયાએ ફરિયાદી સાથે વાતચીત કરી સિત્તેર હજારની લાંચની રકમ સ્વીકારતા જેસીબીની ટીમે બંને આરોપીને રંગે હાથે ઝડપી લીધા હતા. યાસીન દારા, Divyang News, સુરત.